તો વિશ્વનું સૌથી મોટામાં મોટું મંદિર જે 100 એકરમાં ફેલાયેલું છે, તમને ખ્યાલ છે, ભારતમાં નથી.
તો ક્યાં છે બાપુ?
કંબોડિયામાં છે.
કંબોડિયા.
મતલબ થાઈલેન્ડથી નીચેનો દેશ છે. ગર્વની વાત એ છે કે 1985 સુધી એ રાષ્ટ્રની ભાષા છે ને એ સંસ્કૃત હતી.
શું વાત છે?
રાષ્ટ્રભાષા સંસ્કૃત હતી.
કંબોડિયાની?
કંબોડિયાની અંદર. વિશ્વનું સૌથી મોટામાં મોટું બ્રહ્માજીને સમર્પિત મંદિર છે. યુટ્યુબના માધ્યમથી ઘણા બધા વિડીયો છે, જોઈ શકશો. એનું નામ છે અંકોર વાટ.
અંકોર વાટ.
બીજું, ઇન્ડોનેશિયાની વાત કરીએ તો 5000 કરતા પણ વધારે શિવ મંદિર છે.
ઓહો.
અને ઇન્ડોનેશિયા ધ્યાનમાં રાખવા જેવી બાબત છે, દુનિયાનો સૌથી મોટો ઇસ્લામિક કન્ટ્રી છે.
શું વાત છે?
જ્યાં બીજા ધર્મને સ્થાન નથી. બીજું, ત્યાંનો એક સુલતાનનો મહેલ છે, બાલી કરીને ટાપુ છે, ટાપુમાં હિન્દુ લોકો રહે છે. એ બાલીના ટાપુમાં નીચે દરિયાની અંદર, હમણાં જેમ દ્વારિકાની અંદર નીચે દરિયામાં જઈને તમે કૃષ્ણનગરી જોઈ શકો ને, ત્યાં વિષ્ણુ ભગવાનનું મંદિર છે, બહુ મોટું, દરિયાની અંદર.
દરિયાની અંદર?
હા, ટિકિટ લઈને તમારે 500 મીટર અંદર જોવા જવાનું.
વાહ ભાઈ વાહ.
એ મંદિર ત્યાંનો આર્કોલોજીકલ, આપણો કોઈ નહીં હો, કોઈ આરએસએસ કે હિન્દુનો આર્કોલોજીકલ ડિપાર્ટમેન્ટ નથી, મુસ્લિમ દેશનો મુસ્લિમ આર્કોલોજીકલ ડિપાર્ટમેન્ટ એવું કહે છે 5000 વર્ષ જૂનું મંદિર છે.
ઓહો.
બીજું, ત્યાં એક સુલતાનનો મહેલ છે, એની અંદર 365 દિવસ ને 24 કલાક રામધૂન ચાલે છે.
વાહ ભાઈ વાહ.
150 વર્ષ ઉપરથી.
વાહ ભાઈ વાહ.
આ ઉદાહરણ ભારતમાં ઓછું છે.
નથી.
બરાબર છે. ત્યાં તમે જાઓ એટલે રોજ સાંજે મૂક નાટકો, મતલબ એક્શન કરીને સમજાવે, બરાબર, એવા મૂક નાટકો આજે ઇન્ડોનેશિયાની અંદર રોજ રામાયણના થાય છે અને વિદેશથી લોકો.